એક્સપ્રેસવે અને નેશનલ હાઈવે 48 પર ટોલ ફીમાં વધારો મધરાતથી જ અમલી ગણાયો છે. વડોદરાથી અમદાવાદ વચ્ચેની એક્સપ્રેસવેની ટોલ ફી યથાવત રહેશે. એક્સપ્રેસવે અને નેશનલ હાઈવે 48 ટોલ ફીમાં રૂપિયા 5થી 15 સુધીનો વધારો અમલી બનાયો છે. IRB Ahmedabad Vadodara super express tollway દ્વારા અગાઉ 1 એપ્રિલથી વધારો જાહેર કરાયો હતો. જો કે લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આ વધારો મોકૂફ રાખવામાં આવ્યો હતો. હવે રવિવાર મધરાતના 12 વાગ્યાથી જ વધુ ટોલ અમલમાં આવ્યો છે. કાર, જીપ અને વાન માટે વડોદરાથી અમદાવાદ વચ્ચેની એક્સપ્રેસવેની ટોલ ફી હાલની 135 યથાવત રાખવામાં આવી છે. જો કે વાસદ ખાતેથી વડોદરા આવવા માટે નેશનલ હાઈવે 48 ઉપર જે ટોલ ફી અગાઉ કાર, જીપ માટે 150 હતી તે વધીને 155 કરવામાં આવી છે. જ્યારે રધવાણ ખાતે કાર, જીપની ટોલ ફી 105 યથાવત રાખવામાં આવી છે. આમ છતાં નેશનલ હાઈવે 48 ઉપર એક્સપ્રેસ વે કરતાં વડોદરાથી અમદાવાદ જવા માટે 125 વધુ ટોલ ફી થાય છે. દેશના સૌથી વ્યસ્ત ગણાતા વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વે અને નેશનલ હાઈવે 48 ઉપર વાહન ચાલકોને ટોલ ફી વધુ ચૂકવવી પડશે.